અ, ગ્રામ પંચાયત પારનેરાના સભ્યશ્રી વિરુદ્ધ તેમજ અ, ઉપસરપંચ વિરુદ્ધ ગ્રામ પંચાયતના જ અન્ય એક સભ્યશ્રી દ્વારા અ, ભ્રષ્ટાચાર તેમજ પોતાની એજન્સી મારફતે કામ કરાવ્યા બાબતની રજૂઆત કરવામાં આવેલી હતી. જે અન્વયે તાલુકા પંચાયત ખાતેથી તપાસ સમિતિ નિયુક્ત કરવામાં આવેલી હતી. તપાસ સમિતિએ રજૂ કરેલા અહેવાલમાં અ, ઉપસરપંચશ્રી વિરુદ્ધ અન્ય કોઈ ખાસ પુરાવા રજૂ થઈ શકેલ હતા નહીં, પરંતુ ગ્રામ પંચાયતના સભ્ય નામે આશીષભાઈ, જેઓ પોતાના નામની એજન્સી મારફતે ગ્રામ પંચાયતના જ વિકાસના કામો કરેલા છે તેવું અ, તપાસ અહેવાલમાં જણાવવામાં આવેલું હતું. ગુજરાત પંચાયત અધિનિયમમાં કલમ ત્રીસમાં જો કોઈપણ સભ્ય પોતાના પરોક્ષ કે પ્રત્યક્ષ હિત સંબંધિત કોઈપણ કામ હાથ ઉપર લે અથવા કોઈ કામ કરે તો તેઓ સભ્ય તરીકે ચાલુ રહેવા અસમર્થ બને છે, જેવું અ, તપાસ અહેવાલમાં ધ્યાન પર આવતા તાલુકા પંચાયત તરફથી સભ્યશ્રીને નોટિસ આપવામાં આવેલી હતી, જેમાં તેમને સુનાવણી પણ રાખવામાં આવેલી હતી. સુનાવણીમાં સભ્યશ્રીએ એમની રજૂઆત પણ કરેલી હતી. અ, એમની જે રજૂઆત છે તે કાયદાકીય રીતે યોગ્ય જણાઈ આવેલ ન હોય, સભ્યશ્રી તરીકે એમની ચાલુ રહેવાની અસમર્થતા દર્શાવતા તેમને સભ્યપદેથી દૂર કરવાનો હુકમ તાલુકા પંચાયત દ્વારા કરવામાં આવેલ છે. અ, કુલ ત્રણ કરોડ રૂપિયા સમથિંગ જેવા કામો છે જે એમની એજન્સી મારફતે ગ્રામ પંચાયતમાં એમને પોતાના નામના બિલો મૂકી, એજન્સીના નામના બિલો મૂકી અને કામો તેઓએ કરેલા છે.